જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી ઇન્ડિયન ડિનર. આજે આપણે બનાવીશું Gujarati dinner, Gujarati veg dinner, જે ખૂબ જ ઝટપટ બની જાય છે. તમે પંદર મિનિટમાં આસાનીથી બનાવી શકો છો અને ખૂબ જ હેલ્ધી છે. અહીંયા મેં બે ટેબલ સ્પૂન તેલ લીધેલું છે. અહીંયા આજે આપણે બનાવીએ છીએ ગુવાર બટાટાની સબ્જી. તમે જોઈ શકો છો, મેં ગુવાર ધોઈ અને કાપીને લઈ લીધેલો છે. હવે અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું લસણ લીધેલું છે, લસણની પેસ્ટ લીધેલી છે. એને પહેલાં તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને જે ગુવાર મેં ધોઈને લીધેલો છે એ આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે શાકના મસાલા કરી લઈશું. હું અહીંયા હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર, વન ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ટેબલ સ્પૂન મીઠું અને બે ટેબલ સ્પૂન મરચું લઈ રહી છું. તમે સ્વાદ અનુસાર જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. હવે આપણા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો મેં અહીંયા એક ટમેટું કાપીને લીધેલું છે, એ એમાં એડ કરી દઈશું. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી નાખી દઈશું. પાંચ જ મિનિટમાં આપણી સબ્જી રેડી થઈ જશે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી બેથી ત્રણ વિસલ વાગવા દઈશું. ત્રણ વિસલમાં આપણું શાક એકદમ રેડી થઈ જશે. એક બાજુ આપણું શાક ચડે ત્યાં સુધીમાં આપણે આ ગેસ પર ખીચડી બનાવી લઈશું. અહીંયા અમે એક ગ્લાસ પાણી ગરમ મૂકેલું હતું પહેલાં, હજુ આપણે ચાર ગ્લાસ પાણી મૂકીશું. એનાથી આપણી ખીચડી એકદમ સરસ ઢીલી અને સોફ્ટ થશે. અહીંયા મેં ચાર ગ્લાસ પાણી લીધેલું છે અને અહીંયા મેં એક કપ ચોખા અને એક કપ મગની ફોતરાવાળી દાળ ધોઈને લઈ લીધેલી છે. એને ત્રણથી ચાર પાણીથી સારી રીતે ધોઈ અને લઈ લેવાની છે. હવે આપણે ખીચડી માટે પાણી મૂકેલું હતું, એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે ખીચડી એમાં એડ કરી દઈશું.
ખીચડી દહીં સાથે બાળકોને પણ ખૂબ જ ભાવે છે અને મોટાને પણ પસંદ આવે છે અને પચવામાં પણ ખૂબ જ હળવી હોય છે. હવે આપણે ખીચડીમાં મસાલો ઉમેરી દઈશું. અહીંયા હું સાદી જ ખીચડી બનાવું છું, મસાલા ખીચડી નથી બનાવતી, એટલે આપણે વધારે કંઈ એડ નથી કરવાનું. One table spoon sorry half table spoon હળદર પાવડર અને વન ટેબલ સ્પૂન મીઠું ઉમેરી રહી છું. બીજી બાજુ આપણા શાકમાં પણ ત્રણ વિસલ થઈ ગઈ છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ખીચડીમાં આપણે ત્રણથી ચાર વિસલ કરવાની છે. ત્યાં સુધીમાં આપણી ખીચડી એકદમ સરસ થઈ જશે. રેડી થઈ ગયા છે, તો આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણી ખીચડી એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે શાકને પણ ચેક કરી લઈએ. શાક પણ આપણું એકદમ સરસ ચડી ગયું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ જમવા માટે આવી જાઓ. મારો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર જરૂરથી કરજો અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. અને મારો આજનો વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે ગરમા ગરમ ખીચડીમાં ઘી નાખી દઈશું. Thank you.